એ શેટર આવ્યો, ધમાકા ઓફર. શિયાળાની ઠંડીનો પહેરવાનો શેટર આવ્યો, કોબળા આવ્યો. લેડો જેને લેવો લેડો. ડબલ બેડ નો કોબળો આવ્યો, સિંગલ બેડ નો કોબળો આવ્યો. ઓ દેખાતું નહીં. હવે આગળ પેલા પરામ જવા દે ને મને, પરામ જવા દે, ટવકો પાડવા દે.
આ બે દાડા એવું લાગે કે આ ઠંડી એવી પડે ને એ શેટર લાવવું પડશે. અને શેટર લેવા જવાનો મેળ આવતો નહીં. બોલો, શેતરમાં ઊંચા આવતા નહીં, પણ મેળો હ પણ સારું બહુ દાડા હી, હજુ તો અઠવાડિયું થઈ જા તો ઘડી ઠળી જવાનું આપણે. ચોક શેટર આવે ને તો લેવા જવું પડશે, ને ઠળી જાવ. કાકો જે અડે આવતો લાગે, શેટર લઈને આવો. એ કાકા, એટલે તમે તો ચમ આટલી સ્પીડમાં હેડે છો? હરીફાઈ હરીફાઈમાં આવ્યા છો?
હા ના, બોલો બોલો, આવો આ બાજુ આવો.
તાણ આ શેટર જો અહીં.
ઉદ્યાના ઉદ્યાના,
અલે ઓધ્યાના નહીં લે, લોધિયાના.
હા એ જે હોય
પેલા બોલતા શીખો ને પછી વેચતા શીખો.
બોલો, લેવું?
ઉવ ઓ લેવું હે ને એટલે લેવું તો છે શેટર, પણ હારો હોય તો લેવું, નક નહીં લેવું.
હારો જ છે બધો, હારો જ છે. જુઓ,
શું ભાવ મેલે અહીં?
ઓના બારસો રૂપિયા. આ તમારે મોટું લેવું પંદરસો રૂપિયા. જુઓ, ટોપી વાળું આવશે.
ટોપી વાળું તો ખરું, પણ શેટર જાડું હોવું જોઈએ યાર.
પછી એનાથી જાડું હારી લ્યો.
એ તો કોબળા હી કોબળા હી કોબળા નહીં જોતા, શેટર જુઓ.
હા, અરે લઈ લ્યો, તમને જે ગમે લઈ લ્યો. જ્યાં છોકરો નહીં
એટલે આ માર્કેટમાં લાયા કે લારીમાં ઉઠાઈને લઈને આવ્યો?
તો લારી નહીં, લુધિયાણાથી લાવ્યો, ઉદ્યાનાથી.
એવું હો?
જો આ ઉદ્યાનું સ્ટીકર જો, આ સ્ટીકર નહીં દેખાતું? જો
જોયું,
આ લારીમાં સ્ટીકર ના હોય ને, ફાટી ગયેલો હોય ને એવો બધો, વાધેલો બધો એવો બધો હોય.
વાત સાચી છે. તો કોઈક ભાવ સારો કરો, હવે ભાવ સારો કરો તો લઈ લઈએ.
કીધું નહીં, આના બારસો રૂપિયા, આના પંદરસો રૂપિયા. તમે ખાલી વસ્તુ જુઓ.
પંદરસો ને પાંચસો હાલું બીરો, બોલો બીજું.
પાંચસો તો નહીં પોહાય એવું.
હા, હાલ દે કી યાર.
ના, પાંચસો નહીં પોહાય એવું યાર,
હારે છેલ્લામાં છેલ્લા છસો કરો.
નહીં પોહાય એવું યાર. મને મારા ટોપલો
આ શેટર યાર ગમ્યું ને એટલે યાર.
ગમ્યું, પણ જો મારા ટોપલો તમે ખાલી જુઓ, ખાલી એની વેરાયટી જુઓ.
એટલે વેરાયટી આ સો રૂપિયાનું શેટર બોલો.
જો અરે આ સાદું જો, આ સાદું કરવું હોય તો થાય ને, ત્યાં ટોપી વાળું કરવું હોય તો થાય. જો જો
પણ એમ નહીં, આ તો હું પેલી વખત જોતો તે લારીમાં સો રૂપિયા કહેતા હતા, પણ એ તો એ દારૂ ટાઈમ નતો ઊભો રહેવાનો.
એટલે એટલે મોણાની કિંમત ના કરો નહીં, પણ વસ્તુની તો કિંમત કરો યાર.
એટલે વસ્તુનું વસ્તુ જોઈને તો કિંમત કરી સો રૂપિયાનું હોય શેટર તમે યાર.
વાત કરો હતી યાર. ના નહીં, પાંચસો રૂપિયા નહીં પોહાય. આ આટલા બધા ટોકા ગણી સાયકલ ગણીને આવ્યો એનું કોઈ નહીં.
હા તો આ આ કોબળાનું શું બોલો?
આપણા બે હજાર રૂપિયા. આ સિંગ
એટલે તમે તો શીખર વેચવા ને આવ્યો
આમ જુઓ, ખાલી પોળો કરો, આમ પોળો કરો ખાલી.
પોળો નહીં કરો યાર.
જુઓ કેટલો લોબો જો.
લોબાનો પણ ઠંડી ના આવી જો લગાડે અંદર.
હા, અરે ડબલ બેડનો આવશે બે હજાર રૂપિયા.
હોવ એવું
ઓહો, બે હજાર રૂપિયા વાળા.
એટલે ડબલ બેડ ના એટલે બે હજાર,
બે જણ ઊંઘી અને બે જણ ઉઠી.
એટલે બે હજાર ઊંઘે એટલે બે હજાર ગણવાના.
હા, એકના હજાર હજાર રૂપિયા થઈ જાય ને.
તમે તો વળી તમારા હિસાબથી ભાવ કરો એટલે થોડું ચાલે યાર. આ લારીઓ લારીઓ તો હો બસો બસો રૂપિયા મળી રહે આ કોબળા.
લારીએમ તો સો વાળો મળી લેવા હોય તો કયો, નકર હું જઉં આગળ, મારે મોડું થાય.
તાણા બસો રૂપિયા માલું હોય કયો કોબળો?
ના, બસો રૂપિયા નહીં પોહાયો.
હા એટલે આલોક કરો યાર.
ના, બસો રૂપિયા નહીં પોહાય. ના,
ચમ
છેલ્લે છેલ્લે તમારા પંદરસો રૂપિયા લે બસ.
પંદરસો તમારું એને મારું એને ત્રણસો હાલ દો હેડો.
ત્રણસો નહીં પોહાયું. મારી વાત તો આટલા બધા સાયકલ ગાડીને આવ્યો હું તો તો મારા પગ દુખી જાય તો પચાસ રૂપિયા તો મળવા જોઈએ ને મને નંગે.
હા એ તો યાર ધંધો કરો એટલે ધંધો કરો તો ગહાવું એ પડે થોડું.
પણ મારા કાકા મારી વાત સાંભળો, નંગે મને પચાસ સો રૂપિયા મળવા જોવી ને એમ કહું હું.
એટલા બધા ના લેવાના હોય વળી વાત કરો હતી.
એક કામ કરો, હજાર રૂપિયા છેલ્લી વાર ના હાલ દેવડો.
હા
હજાર રૂપિયા હાલ દે લ્યો.
ના નહીં પોહાતું યાર.
ના પોવાય તો તાર હું બીજે જઉં, તાર આ રકઝક કરશે તો હું
હવે વાંધો નહીં તો.
ઠીક આવા ને આવા શીખર તોય યાદ આવી આખા દાડો ધંધો બગાડવા. એ કોબળાયા શેટળાયા કોબળાયા લે શેટળાયા, એ શેટળાયા કોબળાયા શેટળાયા, એ કોબળાયા શેટળાયા,
અરે શેટર આવ્યો ખુલે કોની પહી મેલવા દે, શેટર લેવા દે ને ઠંડીનું.
એ ચલે લેવા દાદો.
અરે કાકા એ આવજો પાહા.
ઓ
કાકા ઉભા રહો, ચમ નાઠા હો?
હા, આવો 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 જાઓ.
હા શેટર લાવો.
વાહ વાહ,
અરે ચેનનો લેવો તો શેટર કે કોઈ શેટર વાળો જ નતો આવતો ને.
જો આ જણા છોકરાનો એ જો.
નેના છોકરાની મારા માટે લેવું હોય ગયા.
હા, અત્યારે એ મોટું જોઈએ ને એનું રાહ દો, એને એનું રાહ દો.
ઓહો હા
આ મોટું જો તમે થઈ રહ્યું.
આમ સારું આવશે ને શેટર તો.
હા હો, ટકા ટક આપવાનું, ચાઇનાનો માલ જો.
ઓહ તમે ચેન ચાઇના જી આયા?
આખી ગાડી ભરલાયો હું.
હે
વાહ, અને લે રૂમાલ, લાલ પાઘડી લાલ રૂમાલ સારું લાગશે.
નાખો રૂમાલ ચેવો લાગે જોઈએ. ચેનું બેનો ચેક કરવી પડે મારે અમને.
હા, જોઈ લે જોઈ લે, તપાસ કરી લે તાર.
હા, કેટલા માલ્યું શેટર આવ્યું?
પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા.
હે, લઈ જ લેવું હતું તો હાલ જ.
હા, તો લાવો તાર પંદરસો રૂપિયા.
ઓવે લ્યો, હજાર નહીં ચાલે?
ના, એક રૂપિયો ઓછો નહીં ચાલે.
હાલ લ્યો, નહીં કરવા તમે જો ખુશ તો તમે.
હા, કોઈ બીજું હોય તો કહેજો, હું આમાં જઈને આવું.
હાર અને આવું પાછળ.
તો કોબરો હે રે તો.
હે,
અરે કોબરો હ, આ સિંગલ બેડનો.
કોબળો તો પડ્યો, કોબળો જ નહીં લેવો હોય તો પહેલી લેસ્યું.
પણ તમારે બેડ નહીં હોય ને પા તમે તાણે તમારા કામના નહીં યારે.
ના, ખાટલો એવું.
ઉવ્વ લેડો ને.
હા, જો તમે ફરતા હો તો કન બીજા વેચતા હો.
હાર હાર, હું આમાં જઈને આવું. હેડો.
બે અંદર કોક હતું હો, પૈસા જેવું. પૈસા તો હા હું જોઈ ગયો, પણ હવે કેટલા? હા, પંદરસો લઈ ગયો, હવે પાંચસો રૂપિયાના ને સારી વાત. ઓહો યા, શેટર તો હું પણ પૈસા કેટલા બધા ખાલ્યા હોવાને રૂમાલે આલી ગયો હે. ઓહો, અલે આ તો મને ફોલાઈ ગયો લે. આ હજાર રૂપિયાનું શેટર ને પંદરસો લઈ ગયો ને, આ તો નકલી પૈસા. હા, અલ્યા જવા દે મને, ગોતવા જવા દે ને.
શેટર શેટર કોબળા ધાબળા. બધું પેલા પંદરસો રૂપિયા શેટરમાં મેલ્યા ને એટલે ધંધો સારો થયો. અત્યારે મને એક કામ કરી દે, હવે આગળ જા દે. એટલે ધંધો કરવો હોય ને તો આ રીતના બુદ્ધિ વાપરવી પડે. સો રૂપિયાનું શેટર પંદર હજાર પંદરસો પર ગાડ્યું, એટલે હવે ચિંતા નહીં. એ કોબળા શેટર ધાબળા, એ શેટર આયા. એટલે ભાઈ આગળ મહેલો હોય તો આટલો જ છે.
હા, આ તો માટે બેઠા.
તમે બોલવાનું થોડું શરમ રાખો, બોલવાની તમારા જેવડું નહીં. હું
આવડો મોટો મહેલો નહીં દેખાતો?
બસ આ ત્રણ ઘર દેખાય આટલામાં, આ બે ઘર એ મોટો મહેલો હોય ને એટલે શેટર થાય હોય ને બધા લઈ જાય હોય ને.
એ રહ્યો પેલી સાઈડ મહેલો મોટો હતો. હોવા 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 હોવા.
હા લે, મને હે ને મને હવે નીકળવા દે, નકર પેલો પાડશે ને તો ચેરી ચેરી આવશે રે. એટલે મને ગાય ગા નીકળી જવા દે રે.
ટાઈમ થઈ ગયો ને હારું પેલા વાળી ના મિલો સારું હોય નકર મારે તો કહું આયા હા અને હારું રમન ભમન થઈ છે. પાહું પેલું બધું ઓપરેટરમાં ઠેકોણો નહીં, કશું લાઈનોમાં ઠેકોણો નહીં.
એ શેટર શેટર,
હા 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 શું કાકા,
બસ શાંતિ. હા બોલો, શેટર બેટર લેવું?
શેટર જોવો, શેટર.
આ રજો બારો થાકી ગયો, થાકી.
થાક તો લાગે ને ભાઈ, ધંધો કરવાનો હોય એટલે.
આ કોબરો હ, પછી આ શેટર હ, આ જેના છોકરાનો જો.
ના, જ્યાં છોકરો તો હું કરવા ચેનો છોકરોનો નહીં જોતો.
આ રજો લઈ જાઓ લઈ જાઓ, અત્યારે શિયાળાની ઠંડીનો પહેરવા થા. આ હિન્દી પહેરવું હોય તો ટોપી એક કામ આવે જો. હે, આ ટોપી એક કામ આવે.
આ તો પણ પહેરેલો નહીં લાગતો.
હા,
પહેરેલો હા
કયો? અલ્યા ભાઈ નહીં પહેરેલો.
કલર એ ઉડી ગયો જુઓ ને,
આખી જિંદગી ઉડી જવાની, કલર ઉડી જાય, હું નવાઈ.
જિંદગી એ ઉડી તો જઈ હું કરે તાન. કેવું હો ને તાબડાના ભાવ કેવા?
હા, બે હજાર રૂપિયા.
હા, ઓહો હો,
આ એમથી એમથી મૂકો ડબલ બેડ વાળો જો.
અમારે છો વળી પલંગ હતી.
ખાટલા પાથરવાના બે.
ભાવ તો ભાઈ જબ્બર મિલે હો તમે. બે હજાર રૂપિયા વતા છે યાર.
હા બોલો, બે મિનિટ બોલો. હા વાહ, ઓ બે કોબળા પડ્યા અહીં. હા
લ્યા તારી, એમાં તો પૈસા પડ્યા.
હા, તે આલી જવું ના હોય તો. વાહ, એ હા રેડો, હું સો વાગતાનો આવું એ બાજુ હેડો. વાહ, તો શેના છોકરાનો સેટર ને બાકી તે બધાને હાલતા આવું ને એ બાજુ. એ હા રેડો,
આ ધાબળો પસંદ આવ્યો આપણને.
બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયા જબ્બર ભાવ કર્યો તમે યાર, થોડું વ્યવસ્થિત કરો કે વ્યાજબી.
પણ આ ઠંડી તો જોવા કેવી પડે, બે હજારની અત્યારે શું શેખાઈ આવે કયો.
વાત સાચી, ઠંડી પડે પણ હમ ના ના એ વાત સાચી, પણ સારું
એમ નહીં, મારા થોડો ચોક મોદા પડો તો દવાખાનામાં તમે આલી આવો હોય. હા, તો એના કરતાં લઈ લો ને બે હજાર રૂપિયા.
આમ તો એ વાત સાચી, બે હજાર રૂપિયા કોઈ શેખાય નહીં, પણ
મોદા પડો તો પાંચ દસ હજાર રૂપિયા તમે દવાખાના આલી આવો. હા,
તો શું કરે તને
તમે મને લાગે ચીકણા ગુંદી જેવા નોટો ચોટી જાય કુ.
તો ભાઈ પૈસા વાપરતો બધા કાઠું પણ.
હા તો યાર તમે નોટ આલી, યાર નોટ બદલી આલો.
અલ્યા તાણી,
ઉંદીરા કાતરી ખાઈ ગયા. મને લાગે ડોસી સોના મોના હંતાડેલા લાગી પૈસા રે. તમે ઉંદીરા કાતરી ગયા.
ના ના એવું નહીં, આ તો પાંચસો રૂપિયા નુકસાન આવી લે મારે.
એ ઉંદીરા હાઈ ઘરમાં ના ચાલે, અમારે તો ચાલતી છે.
ચલવી દેજો ને ચોક.
અમારે મોટા બંડલો પકડવાની હોય એટલે.
તમે બંડલો પોકાણો ગમે ત્યાં પોકાણો. અરે આવો પણ એ મને ઘરે જવા દે.
ચાલો ચાલો, તારે જો મને જવા દેવા.
વાહ ડોહા વાહ, જબરજસ્ત કામકાજ કરી નાખ્યું તી હો ભાઈ. પૈસે પૈસા થઈ ગયા. આવતા ને આવતા એક દાડો આવતું રહે ને તો સારું.
ગાજે ઉર ગાજે ખજૂર કોદર કોપી ઉપા કે સાબણ ગાજે.
તમારે નહીં આવવાનું હોય તમારે તમારે રમવાનું અમે વગાડી દેજો.
એ છોકરો સેટલ લેવો હોય કહેજો તમારા પપ્પાને.
ઉભા આવો કાકા, ઉભા આવો.
હા, પાંચસો પાંચસો રૂપિયા
એટલે કાકા આવે છે તો અમે સો રૂપિયાનો લાયા.
અમે સો રૂપિયા લાયા હતા અનપુના.
ચોકાણી.
અનપુરા મેડમથી.
મેળો? હા પા ભરાય મેળો તો કાં
ઓહો,
આમ પૂરા મેળાય.
અનપુરા મેડમ
એટલે કેટલો દૂર હોય, કેટલા કિલોમીટર થાય એવું?
ઓય બે કિલોમીટર થાય.
બે કિલોમીટર.
બે કિલોમીટર થાય એવું ધંધો થાય ખરો?
જબરજસ્ત આવ્યો.
વાહ, જબ્બર જબ્બર થાય.
હા રેડો તારો કાલ સવારે હે ને અન્નપૂર્ણા વાટો મારવો, એને એકન જગ્યા મળે ને તો એકન શેટરનું કરવું. એટલે હેડો મને જવા દે આગળ. લે શેટર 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 ચોપડા લે શેટર આયો. એટલે કાકા પડી ગયા.
એટલે કયો હલ્યા હલ્યા
એટલે આ કાકા તમને વાગ્યું જ નહીં ને?
કયો હ? અરે આવડો મોટો મોળા નહીં દેખાતો લે તને?
ઉભા થા. અલે
આવડો મોટો મોળા નહીં દેખાતો હોય કણ?
અલે યાર ના, અમારા આ બાજુ આ બાજુ જો વ્યાપ જો.
હા, એટલે એ બાજ ઈ રસ્તો હોય કણ, એ બાજ જોવાનું હે. હા, અનુ એકો શેટો એકો ના હોય.
એટલે પણ તમે તમે દેવો તમે યાર શેટર વેકું. ઓવા
કેટલો હ?
હા રેજો
આ હું હું ભાવ હ?
પંદરસો રૂપિયા અરે હજાર રૂપિયાનું, આ બારસો રૂપિયા વાળું બાર નાખશો નહીં કે તોય પીપીને હેડે આવી હું.
હા, એક કોમ કરો, આ બધો મને આલ દે.
તો આજે બેના પૈસા કેટલા થાય?
આ બધો કેટલા થાય?
લાવ હું ગણી આલું.
ગણો.
પંદરસો અડા, બારસો અડા, ઘણા પૈસા.
હમ
આ પૈસા ઘણા બધા કેટલા થઈ?
બધા થઈને એક કોમ કરો, પાંચસો રૂપિયા આલ દો.
કરે પાંચસો રૂપિયા ના આવે.
પાંચસો રૂપિયા.
તમે તમે
અલ્યા પાંચસો રૂપિયા આલ દો યાર.
અલ્યા તમે અલ્યા પાંચસો રૂપિયા ના આવે યાર.
અલ્યા
તમે મેલો મેલો ભૂલ
આ પાંચસો રૂપિયા જ્યાં તેલ લેવા પૈસા વધારે લાગે લે.
કના એટલે ધંધો કરેલો વાઘાડો હડી.
અલે અલે પૈસા તો આલો યાર.
હા એટલે આ હું એક કામ કરો, બસો રૂપિયા મને નીકળવા દો.
હા,
ધંધો કરવા મને ધંધો કરવા દે યાર.
માર નહીં જોવાનું. તે મને ઊંઘમાં જગાડ્યો. પૈસા આલ દે મને, કઈ દીધું.
અરે મારો તો એટલે તમે બધું ભૂઈ નાખશો લે યાર.
પૈસા આલ દે, પૈસા આલ દે મારા.
હા એટલે એ મારા તો અભરો લ્યો બસો રૂપિયા લેજો. જો તમે
બાર રૂપિયા ને એક શેટર આલ દે મને.
કને એટલે મફત આવે અમારે?
એ માર લઈ જવાનું. તે મને ઊંઘમાં જગાડે ચમ? એક તો દાદાગીરી પેલી એ કરવાની, મને ઊંઘમાં જગાડ્યો. હા, અને પાહો એમ કહી રહ્યા કે પૈસા આલું. એટલે પૈસા મારા લાખ રૂપિયાની ઊંઘ હતી, તને શરમ આવે કે નહીં?
એટલે બસો રૂપિયા લ્યો તમારે લેવા નકર માથાકૂટ ના કરશો. મને ધંધો કરવા દે હેડો.
હું તો શેટર લેવાનો અને એક તાબલો લેવાનો, તાબલો લેવાનો,
એટલે એ એટલે એ મારો લે ભલે મારો માલ બગડશે યાર.
એક તાબલો લેવાનો. મને તાબલો આલ,
મારે જો એટલે આ એક તો ડોહો પી ગયો હોય, મને હેરાન કરી રહ્યો હોય. કોઈ મોટું કોઈ કહેનારું નહીં ગામમાં હોય કઈ.
તાબલો આલ દે મને. માં ઓઠવા થા,
અલે એ એટલે એટલે ભાઈ ઉભો તો રે કાકા, ઉભા રહો કે તમે હેરાન કરો તમે.
માં ઓઠવા થા લે.
મારી વાત સાંભળો, પૈસા પૈસા હું બહાર રૂપિયા આલું, તમે હેડવાનું કરજો.
ચાલ. હા,
તો હેડવાનું કરો.
આ હા, એ થપ્પી આવી ગઈ લે.
એટલે જો પૈસા લઈને ઉપડ્યો જો જો. એટલે લાવો લે, મારી મજૂરી નહીં. ડોહો તો ગોડો થઈ ગયો. અલ્યા શું?
આ તું જા, વાંચી
એટલે લાવો કે લે પૈસા લાવો કે યાર તમે, એટલે લાવો કે યાર તમે,
પૈસા
મને દેખાડવા દો.
અલે શેટર તાબલો આલ્યા.
અલે એ, અલે એ ઉભા રહો કે યાર. અલે આલુ યાર, શાંતિ રાખો આલુ અગારો.
તાબલો તાબલો
કે આવા આવા ગામમાં શીખર કેટલું બેઠો હો.
ના જીઓ છે, કોમ જીઓ છે, કોમ જીઓ છે. આ તો છેતરી ગયો હ. અરે ચુંડાઈ ચોકન આમ ધોળમ ધોળ હેડે હો.
ત્યાં કાકા આ તો ખબર પેલું શેટર ને એવું એકવા એમને જોયા તમે?
ઓહ, આ હું એને જ ગોતવા નીકળ્યો હું તાન.
હે, તમે શેટર લીધું પાહું?
ઓહ, અને આ કોબરો તો જોયો લાગે હમી એ ચોખો.
ચમ જોયા એટલા?
ઓહ, જોયો લાગે હમી યાર કોબરો.
લે તો પેલા કાકા જોડે લીધો તો કોબરો.
આપડા સાયકલ વાળા કાકા ને હેડે એમના જોડે ને, હું એને જ ગોતવા નીકળ્યો હું.
ઓ ઓ ઓ ઓ ચમ તે તમે ગોતવા નીકળ્યા?
અરે છેતરી ગયા યાર મને તાન.
ના હોય એમ તો ચીધા છેતરી ગયા.
આ પંદરસો રૂપિયા શેટર આલ્યું અને હું તો અંદર પૈસા મેલેલા હતા એમની શિખર, તે હું તો ભારી ગયો.
હા, ઓહો, હા,
મુકુ પૈસા આયા જ છે ને બંડલ, તે ઘરમાં જઈને જોયું ને ત્યાં તો નકલી પૈસા, ગોધી બાપુ જ નહીં.
બે ત્રણ મારે એવું થયું.
અરે હું વાત કરો હો, તમે કેટલા આલ્યા તા વાના?
એટલે બે હજાર રૂપિયા આલ્યા મીએ.
અલ્યા
હે, આટલા પૈસા ભારી ગયો હું અંદર.
અરે જુઓ એ સેમ જ નોટો પાંચસો ની જ છે તમારી જોડે.
Duplicate duplicate.
જો દેખાય ગોધી બાપુ? હા અંદર
કોદી બાપુ નહીં, આપણે તો સાચું પેલા કોદી બાપુ જતા રહ્યા.
તાન શું કહ્યું ને ગોતવો નહીં?
એટલે આમ તો હું માગી કિંમત આલ દીધી યાર, બે હજાર રૂપિયા ગીતાથી આલ દીધા ડાયરેક્ટ.
મને બે હજાર કહેતો પણ પંદરસો આલ્યા.
જબ્બર છેતરી ગયા ને મારા ધાબળો લેવાનો વિચારે નતો.
હેરો નક નાહી જશે એ રહ્યો સાયકલ લઈને અમને હમુરદા રેસ્યું.
પણ મળશે તો કને રહ્યો હવે?
હે ગમે તે ગોતી, હજુ તો આટલા ફરતો હશે ચોક.
હા, એ એ છોકરાઓ એ હા, પેલા કાકા નીકળ્યા હતા, જોયા તા?
કાકા મને ખબર હે.
પેલા શેટર વાળા શેટર ચીએ
મને કાકા મને ખબર હે. આ મોટા મેલામ જ્યા.
સાયકલ લઈને આવ્યો
ઓ ઓ કાકા
ઓહો. અબે હાથ મિલી થઈ ગયા જલ્દી કાકા, હાથ મિલી થઈ ગયા.
હેડજો હેડજો, નહીં હો હાથમાં આવી જાય તો.
મારે તો કોબળો બોબડો બધું પાછું માલ દેવું.
ઓહો, મથુરજી તો હોય કન.
અલ્યા તાણી શી ખબર એમને હું વળી કોમ પડ્યો તાણે.
હે
ઉલફાટ હેડે જો.
આ થોડું કોમ હતું.
તો હું કોમ હતું?
હે
આ શેટન અત્યારે તમારા ઉપર ઠંડી પડી ગઈ હે તો ક્લાતો આહો કરવાનો કુ ના ના, ના હોય.
બજારમાં લીધું નવું. ઓહો,
કેટલામાં લીધું?
આ બે હજાર
હા તો નહીં હજાર રૂપિયા જ આલ્યા નહીં. સારું કઈ મસ્ત નહીં?
સારું હન. મારો ધાબળો આપડે એ ઉભા રહેજો, આ નોમ તો ચોક જોઈ તું.
હે કઈ નોમ વરી, કઈ નોમ કહો મથુરજી તમે?
ઓ અરે નોમ મેં ચોક જોયું તું યાર.
તમે ચોકન જોયું હશે.
અરે આ બે કલાક મોર જ નજરમાં આવેલું હું, આ કોબરો નજરમાં આવેલો હું મારા.
હા યા
ઉવ્વ ચોઈ લીધો, સાચું બોલો.
લો બજારમાં નહીં લાયા.
અરે બજારમાં હિલાયા
એક વાત કહું હું તમને, લોચો થઈ ગયો યાર જબરજસ્ત.
હા હા ચેવો?
એટલે
તો પેલા એક કાકો હો ને, એ નીકળ્યા હતા સાયકલ લઈને, કોબળો ને જેકેટ ને બધું વેચવા.
ઉવ્વ હા બરોબર. હા મેં ના કીધું કે નજરમાં પડ્યું,
તો જગ્યા જો તો જ્યાં જોયા
શું જાય રે?
એ તો મને નહીં ખબર.
એટલે અમારે તો બક્કલ કરીને જતા રે રે તાણ.
હાનું
પંદરસો નું મારું, બે હજાર નું અમનું.
એ હોય.
એટલે હારું કેવું થયું, હું તો અંદર તાબરો ને એવું જોતું હતું, કુચી એવું હલાય ત્યાં આ પૈસા રે ને, આ પૈસા હું પડ્યા હતા, હું તો ભાડી ગયો.
હા હા
મુકો લઈ લેવા દે ને ને અંદર પૈસા. હા તે હું હું માગી કિંમત આલ દીધી, આ તો ઘરે જઈને જોઈને આ તો નકલી પૈસા.
તે લઈ લીધું.
મારે ચેનમાં ઘાલેલા હતા પૈસા.
ના હોય
તાન હું ઘરે જઈને જોયું, મૂકું બંડલ આવ્યું જ છે ને, પંદરસો જ્યાં જ્યાં મુવા પણ પૈસા વધારે આવી ગયા.
અને હવે ધાબળાનું કોઈ ઠેકોણો નહીં.
જઈને જોયું ત્યાં તો નકલી નોટો.
લાલચુ હો લાલચુ. તમે એ પેલા જોવા તો જોવા તો હતા પૈસા.
અરે તાન આમાં કે અસલી પૈસા છે એટલે સોનું મોનું લઈને ઘરમાં પી ગયું હું તો.
એટલે હારું અમોનું ખબર કો આવું થશે. હા
મને ખબર હતી સો સો રૂપિયાના શેટરમાં તમે બસો રૂપિયા તોડાઈ. તમે લાલચુ તો ખરા છો.
એટલે આ ભૈયા તો તમે નતા ને તમે લાલચાઈ ગયો શું કેવું?
હા ના
હા આટલો થપ્પો હતો અંદર,
પણ જોવા તો હતા કે પૈસા સાચા ખોટા? હ
પણ ઇકન કાઢો તો અમને હાચા ને હારા તો પાહા લઈ લ્યો.
હા
ઓ એટલે નતા કાઢે, હું ઘરમાં જઈને કાઢું.
આ સો સો રૂપિયાના શેટરમાં તમે પંદરસો રૂપિયા તૂટ્યા કે? અને આરે બે હજારમાં.
એમને ગોતવા તો પડશે ને હવે.
એટલે મેં પેલો છોકરો ને સો સો રૂપિયા લઈ આલે શેટર.
અને ચોહી
અરે મેળામાં યાર
હા
અલ્યા
વાત કરો
આપણે તો
સો સો રૂપિયા
તા
આપણે તો એવું લઈ આવે તોય સારું તું.
મેં તો તેમાં લીધા જ નહીં ભાઈ. હવે હેડો, આ તો ચોય ના મળે, આ ઓઢી ખો. હવે આટલામાં તો ચોય મેં તો ચેન્નાઈ પહોંચ્યા છી.
અને એનો નહીં મળે આટલામાં ચોય.
લ્યો પૈસા રાખો મા તરફથી.
લ્યો
એ છોકરાને આલ દેજો રમવા.
લ્યો કોધી બાપુ જ નહીં આમાં તો.
લેરો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.